તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. વિનાયક વિદ્યાલય મલેકપુરમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર પંથકમાં આવેલ વિનાયક વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે વિદાય અને શુભેચ્છા સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરી અને કાર્યક્રમની શરૂઆત કરી હતી. ધોરણ આઠના દરેક વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય નરેશભાઈ વણકરે પ્રાસંગિક પ્રવચનમાં વિદ્યાર્થીઓએ મેળવેલા તેમના સંસ્કારો જાળવી રાખે અને જીવનમાં તેનો ઉપયોગ કરવા જણાવ્યું હતું. બાળકોએ ધોરણ એકથી આઠ સુધી મળેલા તેમના અનુભવો રજૂ કર્યા હતા. શાળા પરિવાર વતી તેમજ ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વચનો આપ્યા હતા. અંતે ધોરણ સાતના વિદ્યાર્થીઓ દ્વારા વિદાય ગીત રજૂ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળામાં ફરજ બજાવતા સ્ટાફગણ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે શાળા પરિવાર તરફથી તમામ વિદ્યાર્થીઓને પૌષ્ટિક ભોજન પણ ઉપલબ્ધ કરવામાં આવ્યું હતું. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.